પોલીસ સ્ટેશન ખાતે થાણા ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું આજ રોજ સ્પેશિયલી આપણે જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એના વિશે માહિતી આપવા માંગીશું તો સૌ પ્રથમ તો સાયબર ફ્રોડ એટલે શું તો આજકાલ આપણે જોઈએ છીએ કે સૌથી વધારે સાયબર સાયબર ફ્રોડ થઈ રહ્યા છે ફ્રોડનો મતલબ થાય કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે ચાહે મોબાઈલ છે કમ્પ્યુટર છે લેપટોપ છે કે ટેલિફોન છે કે કોઈ પણ માધ્યમથી જ્યારે કોઈ ફ્રોડ વ્યક્તિઓ દ્વારા જ્યારે કોઈ ઇનોસન્ટ જે નાગરિકો છે નિર્દોષ લોકો છે એના પૈસાઓ ખોટી રીતે બદ થી છેતરપિંડીથી કે એમને વિશ્વાસઘાત કરીને કોઈ પણ રીતે એમની પાસેથી પડાવી લેવા તો એને સાયબર ફ્રોડ કહેવામાં આવે છે સાયબર ફ્રોડ કઈ કઈ રીતે થઈ શકે તો સાયબર ફ્રોડ ના જેટલા આપણે વેરાય જોઈએ એટલા ઓછા છે જેમ કે સૌ પ્રથમ એવી રીતના બનતું કે કોઈ તમને ફોન કરી અને તમારી પાસેથી ઓટીપી ઓટીપી છે તો આ તમે એમને આપો છો પૈસા ઉપડી જતા હોય ખાતામાંથી ત્યારબાદ ઓટીપી ની જગ્યાએ એ લોકો લિંક આપવામાં આપવામાં આવતી અને લિંક ઉપર ક્લિક કરવાથી તમારો ડેટા છે એમની પાસે જતો પણ હવે એનાથી એક સ્ટેપ ઉપર જઈને આપણે જોઈએ તો સાયબર ફ્રોડ જે છે નવી નવી ટેકનિક્સ એટલી યુઝ થઈ રહી છે સિમ્પલ કોઈ અનનોન તમારા ફોન નંબર ઉપર તમારા વોટ્સઅપ ઉપર સિમ્પલ એક ફોટો શેર કરવામાં આવે કે લિંક શેર કરવામાં આવે હાલમાં જ આપણે જોઈએ તો વેડિંગ ઇન્વિટેશન કરીને એક પીડીએફ કે એક ફાઇલ છે શેર કરવામાં આવે આ ઉપરાંત કોઈ પણ વિડીયો છે કે કોઈ પણ ન્યૂઝ છે એવી રીતે કોઈ પણ પ્રકારે તમારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ ઉપર કે અન્ય કોઈ તમે જે પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ હેન્ડલ કરી રહ્યા હોય એના ઉપર શેર કરવામાં આવે હવે જયારે કોઈ વ્યક્તિ નાગરિક કોઈ એને ક્લિક કરે છે જસ્ટ કોઈ ઇન્ફોર્મેશન નથી આપતો ફક્ત એના ઉપર એક સિમ્પલ ક્લિક કરવાથી એ લિંક ખુલશે અને તમારા મોબાઈલનો તમામ ડેટા છે જે જે વ્યક્તિ શેર કરનાર છે ઓપરેટ કરી શકશે અથવા તો આપણે કહીએ તો મોબાઈલ છે સિમ્પલ ભાષામાં હેક થઈ જાય છે અને તમારો જે પણ મોબાઈલ નો ડેટા છે જેમ કે મોબાઈલમાં તમે બેંક એપ્લિકેશન યુઝ કરતા હોય ગુગલ પે પેટીએમ વોટ જે પણ છે તમામ એક્સેસ છે જે તે વ્યક્તિ લિંક શેર કરનાર અથવા તો હેકર અથવા તો ફ્રોડ કરનારને મળી જાય છે ઉપરાંત અન્ય રીતે આપણે જોઈએ તો એવી લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે જેમ કે તમે કે રેટિંગ કરવા તો કોઈ કરવાથી પર પર કે તમે કોઈ પણ રેટિંગ કરો છો તો તમને ઉપર પચાસ રૂપિયા સો રૂપિયા હજાર રૂપિયા એમ કરતા બે ત્રણ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા પણ થશે બરાબર પણ આ જે છે એક પ્રકારનું જે રીતે આપણે કહીએ ને કે ઝાડ બિછાવવી એ પ્રકાર પ્રોસેસ હોય છે જેમાં ધીમે ધીમે તમારો વિશ્વાસ જીતી ત્યારબાદ એ ફ્રોડ કરશે તો આ રીતે સાયબર ફ્રોડ ના પ્રકાર કેટલા છે એ તો આપણે હાલમાં તો કાઉન્ટ કરી પણ ન શકીએ કારણ કે એવરી ડે એક નવું એ વે ઓફ નવી ટેકનિક લઈ આવે છે ફ્રોડ કરવા માટે તો સાયબર ફ્રોડ છે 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 એનાથી બચવા માટે આપણે શું કરી શકીએ કારણ કે કે આ એ હવે પ્રોસેસમાં આવી ગયું આને અટકાવવું એ સમયની માંગ છે સાથે સાથે એટલું જ ડિફિકલ્ટ પણ છે તો સૌ પ્રથમ શું કરવું જોઈએ જેનાથી આપણે સાયબર ફ્રોડથી બચી શકીએ અથવા તો ઓછામાં ઓછું નુકસાન થાય આપણને અથવા તો કોઈ બીજાને આપણે બચાવી શકીએ સૌપ્રથમ તમારા બેંક તમારા મોબાઈલમાં કોઈ પણ અનનો ફોન આવે છે બેંક અકાઉન્ટની ડિટેલ્સ છે તો આવી કોઈ પણ ડિટેલ પણ ન આપવી જોઈએ ફોનમાં આ ઉપરાંત કોઈ લિંક આવે છે તો લિંકમાં આગળ તમારો પર્સનલ ડેટા માગે છે તો એ પણ પર્સનલ ડેટા પણ ન આપવો જોઈએ આ ઉપરાંત જે કદાચ કોઈ હમણાં આપણે જોઈએ તો પેરેન્ટ

થર્ડલી છે કે બેંક તમે અગર મોબાઈલથી જેમ કે ગુગલ પે કે પેટીએમ કે પછી કોઈ ઇન્ટરનેટ બેંકિંગ યુઝ કરી રહ્યા છો તો એના પાસવર્ડ છે સ્ટ્રોંગ રાખવા સામાન્ય પાસવર્ડ જેવી કે આપણી બર્થ ડેટ છે કે આપણું નામ છે કે આવા સામાન્ય પાસવર્ડ જો રાખવામાં આવે તો આ પાસવર્ડ છે એને ડિકોડ કરવા બહુ ઈઝી હોય છે તો આવા કોઈ પાસવર્ડ નહી રાખવા એવા પાસવર્ડ હોવા જોઈએ કે જેને ડીકોડ ઇઝીલી ન થઈ શકે જેમ કે જેમાં આલ્ફાબેટ ન્યુમરિક્સ અને કોઈ પણ સાઇન મિક્સચર હોય તો એવા પાસવર્ડ છે એને ડીકોડ કરવા ડિફિકલ્ટ છે થોડા તો આવા પાસવર્ડ રાખવા જોઈએ આ ઉપરાંત આપણા મોબાઈલમાં જેમ કે ઘણાને આદત હોય છે કે તમામ ડિટેલ છે એ એક ફોટા સ્વરૂપે કે નોટ તરીકે એ રીતે રાખવાની કે જેમાં પોતાના તમામ પાસવર્ડ લખેલા હોય તો આવી રીતે પણ મોબાઈલમાં ન રાખવું જોઈએ જેથી કરીને એને એક્સ બીજા ન કરી શકે આ ઉપરાંત માનું કે કોઈ લિંક આવે છે તમારો મોબાઈલ હેક થઈ ગયેલો તમને દેખાઈ રહ્યો છે કે બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી રહ્યા છે કે તમને મળી રહ્યો છે ઘણી વખત મેસેજ પણ ન મળતા હોય પણ તેમ છતાં પણ તમને કંઈક કઈ પણ અનયુઝલ લાગી રહ્યું છે તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ

લાગી રહ્યું છે ચાહે પૈસા ઉપડ્યા છે કે નથી ઉપડ્યા ચાહે કોઈ અનનો નંબર છે કે જેના ઉપરથી તમને વારંવાર આવી રીતના સાયબર ફ્રોડ થઈ રહ્યા હોવાના અંદાજ આવી રહ્યો છે તો આવા નંબર ને ઓગણીસ ત્રીસ પર ફોન કરી અને જેટલી જલ્દી બની શકે એટલી જલ્દી આ બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર છે એ બ્લોક કરાવવા જોઈએ જેથી કરીને આવું કોઈ બીજા સાથે ન થઈ શકે આ ઉપરાંત બીજું આપણે એ કરી શકીએ છીએ કે જ્યારે ઓગણીસ ઉપર તમે ફોન કરો છો અપરાંત પોલીસ સ્ટેશન ને પણ પોલીસ સ્ટેશન પણ આવી અને આ બાબતની જાણ કરવી જોઈએ અને બીજા અન્ય વ્યક્તિઓ છે જે તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં છે એ લોકોને પણ આ લિંક નહીં ખોલવા માટે જાણ કરવી જોઈએ કારણ કે જેવી તમે લિંક ખોલશો તાત્કાલિક એ તમારા નંબરમાંથી તમામ નંબરમાં શેર થઈ જાય છે તો ચાહે ટેલિફોનિક રીતે કે અન્ય કોઈ માધ્યમનો ઉપયોગ કરીને એ વસ્તુની જાણ કરવી જોઈએ કે ભાઈ મારો નંબર છે એ હેક થયેલ છે અથવા તો મારો ફોન છે એ હેક થયેલ છે જેથી કરીને મારા ફોન ઉપરથી આવતી કોઈ પણ અપડેટ છે એ કોઈએ પણ એ સાથે કોઈ વ્યવહાર કરવો નહીં તો આ રીતે આપણે સાયબર ફ્રોડ થી બચી શકીએ છીએ આપણે જાણીએ છીએ કે જે નેક્સ્ટ આવનાર જે સમય છે એ સાયબર ફ્રોડ માટે ખૂબ જ ક્રુશિયલ અને ખૂબ જ સેન્સીટીવ સમય છે અને કઈ રીતે થઈ શકે છે એ બાબતે જો થોડું પણ નોલેજ હશે ચાહે તમને નોલેજ હોય અને તમે તમારા બાળકોને છે મિત્રોને છે પેરેન્ટ્સને છે કે આજુબાજુવાળાને પણ જો આ બાબતે જાણ કરશો તો પછી એક સિક્યોર બેંકિંગ સિસ્ટમ અને એક સિક્યોર જે આપણે ઓનલાઈન શન છે એના ઉપર બધાને વિશ્વાસ રહી અને આપણે એ બાબતે આગળ કાર્યવાહી કરી શકીએ થેન્ક યુ